નમસ્કાર મિત્રો, Good Gujarat યુટ્યુબ ચેનલમાં તમારું હાર્દિક સ્વાગત છે. તો મિત્રો, હાલ આપણે જોઈ રહ્યા છીએ કે કચ્છ કબરાઉ બાજુથી એક મહત્વના સમાચાર આવી રહ્યા છે કે મિત્રો, આ ચિત્રની અંદર દેખાય તે બાપુ આપણે ઓળખતા છીએ કે આ બાપુનું નામ કચ્છ એટલે કે કચ્છ કબરાઉની અંદર એ મંદિર છે મોગલમાનું અને ત્યાં આ બાપુ ત્યાં સેવા કરતા હોય છે. તો મિત્રો, આ બાપુને આપણે ઘણા બધા વિડીયો જોયા છે કે આ બાપુ બહુ સારું કાર્ય કરતા હોય છે અને એક પણ વાર પૈસા લેતા નથી અને જે કોઈ તેની માનતાઓ રાખે છે અને ત્યાં માનતાઓ પૂર્ણ પણ કરી શકે, પૂર્ણ પણ થાય છે. અને મિત્રો, ત્યાર પછી આપણે વાત કરીએ કે તેમની દીકરીએ લગ્ન કરી લીધા હોય તેવું સામે આવી રહ્યું છે. બાપુની ગેરહાજરી એટલે કે એની મરજી વગરના લગ્ન કર્યા હોય તેવું પણ સામે આવી રહ્યું છે. અને અમુક લોકો કહે છે કે તે ને ઉપાડીને કોઈ લઈ ગયું છે અથવા તેને જાતે લગ્ન કર્યા છે અથવા અથવા એવી ઘણી બધી માન્યતાઓ આપણી સમાજની અંદર ફેલાતી હોય તેવું જોવા મળી રહ્યું છે. મિત્રો, સાચું શું છે તે હજી કોઈને ખબર પડી નથી, જે ખબર છે તે વધારે પડતી બહાર નથી પડી. તો મિત્રો, તમારે આ વિડીયોને લાઇક કરી નાખવાનો, ચેનલને સબસ્ક્રાઈબ કરી નાખો અને ગુજરાતની અંદર સમાચાર જોવા માટે અમારી આ Good Gujarat યુટ્યુબ ચેનલને પણ તમે સબસ્ક્રાઈબ કરી શકો છો. તો મિત્રો, thank you so much તમારે વિડીયો જોવા માટે અને જે સાચું હશે તે આપણી સામે થોડાક જ દિવસોની અંદર બધું જ આવી જવાનું છે અને અમારી યુટ્યુબ ચેનલમાં પણ કદાચ આવી શકે છે. તો મિત્રો, તમે અમારી યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ, વિડીયોને લાઇક વગેરે પણ તમે કરી શકો છો.